નમસ્કાર જામનગર ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રોમાં. આપણે આજે હાપા યાર્ડમાં પહોંચી આવ્યા છે. આજની તારીખ છે સોળ જૂન બે હજાર પચીસ અને અજમાની હરાજી શરૂ થઈ ગયેલી છે. તો ચાલો આપણે જાણીએ આજનો ભાવ, અજમાનો હાઈ ભાવ અને લો ભાવ શું છે આજની બજાર. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. આ માલનો ભાવ તેરસો રૂપિયાથી શરૂ થયેલ છે.
અહીંયા હરાજી આવે, તમે લેવાની.
આવી ગઈ. ભાઈ રોજ વિડીયો ઉતારે ને એક થોડીક.
જૂનાનો વિચાર છે.
હા લાલા જોઈ લો, લઈ તો. ના તમે નહીં, તમે નહીં આશીષભાઈ, તમે બોલો બોલો. એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક.
હાલો બાબા, હાલો. બાબા આવી ગયા, કાલાવડવાળા આવી ગયા.
કેટલા થયા?
મીઠું મીઠું લાવી દેવડી છે. ચોકડી હતી વાણંદને લખવું જોઈએ.
તમે લખી લેજો, વાંધો નહીં, તમે લખી.
એને ટાઈમ એમ કર્યું એટલે હવે કોઈ પાંચ વાળું દસ તો કરે જ.
બારસો રૂપિયા થયેલ છે આ માલનો ભાવ.
વિજયભાઈ દેશી હેલો.
બારસો મને ભાઈ બારસો બારસો પાકા બારસો નીરો પાંચ પંદર વીસ પચીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ તેર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ ચૌદ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ પંદર પંદરસો પંદરસો.
હલો વિજયભાઈ,
પંદરસો રૂપિયા. વાહ ભાઈ વાહ, બહુ એ વન ગ્રેડનો માલ છે.
પિસ્તાલીસ રીતે સોળ પિસ્તાલીસ ભાઈ.
હલો હિતેશભાઈ,
હાલો કેટલા હતા?
એ હાથ દાગીના
સોળ પિસ્તાલીસ.
તેરસો પાકા તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન તેર પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન પચાસ ચૌદ ચૌદસો ચૌદસો કો મન ભાઈ
ભારતભાઈ.
આ વિજયભાઈ રેડી ટુ યુઝ મશીન મારેલું છે. હાલો હાલો.
ચૌદસો સરસ ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ક્યાં હોટલ બેગ લઈને ભાઈ ગયા? પાંચ દસ પંદર વીસ પંદર. હવે તો વાંધો નહીં. એક એક
બાબા, હાલો બાબા, તૈયાર માલ છે.
અરે શું છે કે આમાં ઈ છે હવે આમાં
ઓગણી
બાવીસો મારો ભાઈ.
પંદરસો રૂપિયા માલનો ભાવ થયેલ છે.
પેન્ડિંગ રાખજો. હા પેન્ડિંગ રાખજો.
પંદરસો. હાલો ભાઈ,
તૈયાર માલ છે.
અલા દેતો.
તેરસો, તેરસો બમન છે, તેરસો,
કોણ છે?
તેરસો, તેરસો મિલનભાઈ, તેરસો હિરેનભાઈ.
ચેનલ
રાખી દે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાવન ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાવન પંદર પંદરસો
પંદરસો માં બનજે ભાઈ કોઈને.
પંદરસો પંદરસો બમન છે કોઈને? પંદરસો રૂપિયા. યુઆરસા.
આ કેટલા હતા આર કે?
હા,
પંદરસો.
બાકીના કેટલા? આર કે કેટલા હતા?
સોળ પચીસ કરો લખાવો પડે.
ઝીણું હતું ધૂળવાળું તો લખાવવું પડે.
મેથી નાખો કોનામાં બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો હજાર, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, પારસ હજાર, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર, હજાર રૂપિયા, હજાર એનાથી તને ભાવ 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 કોઈ ભાવ વિજય ભાવ છસો, છસો વીસ પચીસ પચાસ પિચોનો સાતસો, સાતસો રૂપિયા, સાતસો પચીસ પચાસ પિચોનો પચાસ, આઠસો પચીસ પચાસ પિચોનો પચાસ, નવસો પાંચ પંદર વીસ પચીસ પચાસ પિચો હજાર, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર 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 ડબલ
હવે આવશે, હવે હમણાં જશે કોતરા ભાઈ ફૂલ ભરે છે. હા, દાદા સાહેબ માલ ખાઈ ગયા, પાન ખાતા મારા પૈસાના. આવી વાતું કરું છું, લાલ મોટા કરીને આવ્યો હવારના બોલ્ટ માલ ચોમાસું.
આ માલનો હજાર રૂપિયા ભાવ આવેલ છે.
હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર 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 રૂપિયા. આજે મોઢું આમ કરે પાછો ગલકા જેવું. હજાર રૂપિયા, હજાર રૂપિયા, પારસ હજાર, હજાર પાકા, હજાર રૂપિયા કે મિલનભાઈ પારસ પાંચ દસ પંદર વીસ પચીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ અગિયાર પાંચ પંદર વીસ પચીસ અગિયાર પચીસ અગિયારસો ને પચીસ રૂપિયા, અગિયાર પચીસ અગિયાર પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ બાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ તેર
આ માલનો હજાર રૂપિયાથી માલ શરૂઆત થયેલી છે વેચાવલી.
મને
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિસ્તાલીસ તેર પિચોતેર તેર પિચોતેર તેર પિચોતેર તેરસો પિચોતેર મિલનભાઈ. હવે આગળ વકલ જવાનું તારું કે પૂરું થઈ ગયું.
આ માલનો ભાવ તેર પિચોતેર આવેલ છે.
હાલો, આખી આખી ખાપ મારેલી આશીષભાઈ.
ભાઈ આપણી ચેનલ છે?
હા, ચેનલ છે જામનગર ખેડૂત મિત્ર.
અચ્છા, જામનગર ખેડૂત. હા, શું છે ત્યાં શૂટિંગ કરે તો બધું
હાલો પારસ, આખી આખી ખાપ મારેલી. હાલો
ના ના, ચિંતા નહીં.
એટલે મનાઈ નથી, પણ આ બધે ગભરાટ અમારે પારેવા જેવા છે વેપારી.
વિજયભાઈ, આખી આખી ખાપ મારેલી. હાલો
જામનગરના વેપારી અમારે પારેવા જેવા, જરા કામ કરી આમ થઈ જાય એક દાડ ઉપર બેઠો દીએ છે.
હા હિરેનભાઈ, આખી આખી ખાપ મારેલી, આખી આખી ખાપ મારેલી.
મને પૂછે જ કહ્યું ના સાહેબ પૂછો નહીં કે
આ વિજયભાઈ નું લેજો, એના ભેગો પાર્ટનર છું.
અમે તારે એક કેવું તો હમણાં કે આમ કિલો કેટલું હાલે છે નથી ખબર, જાહેર થઈ ગયું.
મારા વિજયભાઈ નું નામ રાખજો.
હાલો વેભાઈ,
મિલનભાઈ કેટલો નાખી તમે રહેવા દો, કિલો કેટલું હાલે છે તો
મારા વિજયભાઈ એવું નામ રાખજો ને.
મિલનભાઈ આખી આખી ખાપ મારેલી.
હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર હજાર રૂપિયા, હજાર નવસો, નવસો રૂપિયા, નવસો પાકા, પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ હજાર, હજાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ, એક હજાર ને પચાસ પંચાવન સાઠ પાંચ પચીસ પચીસ પંદર અગિયાર પાંચ પંદર વીસ પચીસ અગિયાર પચીસ અગિયાર પચીસ ત્રીસ પચાસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ અગિયારસો ને પિસ્તાલીસ એંસી પિસ્તાલીસ નેવું પચાસ બાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ તેર પિસ્તાલીસ તેર પિસ્તાલીસ.
હાલો આશીષભાઈ, હલો તેરસો પિસ્તાલીસ.
આ બધું વેચાઈ ગયું છે ને?
આ વીસ દાગીના છે,
હાલો બારસો રૂપિયા. ના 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 ના, એ તો બરાબર છે વિજય, હું તો માનતો નો માન, પણ જોવા જેવી છે.
બારસોથી શરૂ થયેલી છે.
મારો ઓફ ઉપર વાત હતી, મેં કીધું પૂછી લો. એટલે બારસો રૂપિયા, બારસો, બારસો રૂપિયા, બારસો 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 રૂપિયા, અગિયારસો પારસ, અગિયારસો, હજાર, હજાર રૂપિયા, હજાર રૂપિયા વિજય, હજાર કાકા, પાંચસો પંદર, એક હજાર ને પંદર રૂપિયા, એક હજાર પંદર, મિલનભાઈ હજાર પંદર, હજાર ને પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ અગિયાર પાંચસો પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા, અગિયાર પચાસ અગિયાર પચાસ પંચાવન સાઠ પાંચસો સિત્તેર પિસ્તાલીસ નેવું પચાસ બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ રૂપિયા તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ તેર ચાલીસ તેરસો ને ચાલીસ.
આ માલનો તેર ચાલીસ ભાવ આવેલ છે.
હાલો હજુ આ સાઈડ થઈ જાય તો ઓલા ભેરિયામાં જ આવતા રહે.
હા ભગવતીભાઈ, હા હા બેવો કરું તો હાલો, હું તો ચલાવું.
હા સર,
હાલો હાલો, એ વિજય, એ મિલનભાઈ,
બારસો રૂપિયા, બારસો, બારસો રૂપિયા, બારસો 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 રૂપિયા. તું ભાડામાં હતો ને તો નથી આવ્યો?
આ માલનો ભાવ બારસોથી શરૂ થયેલી છે હરાજી.
તો તું નથી આવવાનો આમાં? અચ્છા, બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો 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 વિનુભાઈ બારસો, હજાર, હજાર રૂપિયા, હજાર પાંચસો પંદર વીસ પચીસ પચાસ પિચો અરે એક હજાર ને પિચોતેર, એક હજાર ને પિચોતેર રૂપિયા, એક હજાર પિચોતેર, એક હજાર પિચોતેર, એક હજાર પિચોતેર. હું નકર જવા દઈશ દો દો વાર નહીં પૂછું. એક હજાર પિચોતેર, એક હજાર ને પિચોતેર રૂપિયા, એક હજાર પિચોતેર, એક હજાર પિચોતેર. મિનિટ એમ તો કાફી પડ્યું.
ખાલી એક હજાર પિચોતેર રૂપિયા ભાવ આવેલ છે આ માલનો ભાવ.
ભગવાનનો પોપટ હો, કાંઈ ઘટે નહીં એવો.
હવે બે હજાર રૂપિયા, બે હજાર, બે હજાર રૂપિયા, બે હજાર, બે હજાર, બે હજાર, બે હજાર, અઢારસો, અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો, અઢારસો,
વાહ ભાઈ વાહ, બે હજાર રૂપિયા માલની શરૂઆત થયેલી છે.
બીજુભાઈ માલ છે, જો તો ખરા.
અઢારસો, વિજય અઢાર, મિલનભાઈ અઢાર નથી તમે એમ અઢાર, અઢાર પાકા, અઢારસો રૂપિયા, અઢારસો, અઢારસો, અઢારસો વંડી, અઢાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ ઓગણીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ બે હજાર પાંચ પંદર વીસ પચીસ બે હજાર ને પચીસ, બે હજાર ને પચીસ રૂપિયા, બે હજાર પચીસ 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 પચીસ, બે હજાર પચીસ, બે હજાર ને પચીસ રૂપિયા બે હજાર પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિસ્તાલીસ પચાસ એકવીસ પાંચ એકવીસો ને પાંચ રૂપિયા એકવીસ પાંચ એકવીસ પાંચ એકવીસ પાંચ એકવીસ પાંચ એકવીસ પાંચ એકવીસ હિરેન એકવીસો પાંચ આવે.
અરે સુપર માલ છે કોઠારી કાકા, આવું નહીં લ્યો તો કેવું લેવો યાર? હલાવો ને. માલજે મિલનભાઈ સારું જો. એકવીસો ને પાંચ ભાઈ. આ કોણ છે?
અમિતભાઈ અહીંયા છે, અમિતભાઈ અહીંયા અહીંયા.
બોલો
આ માલનો એકવીસો ને પચીસ રૂપિયા ભાવ આવેલ છે. એ વન ક્વોલિટી, સારામાં સારો ચોખ્ખો માલ છે.
એક જ મિનિટ હો. પછી એક જ મિનિટ.
હાલો હિરણભાઈ, મિલનભાઈ, એ મિલનભાઈ સાહેબ, હાલો ભાઈ.
ભાઈ ભાઈ
તો તને આ લઈ જાવ.
પિત્તોને બધા સોળ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિત્તોને બધા સત્તર સત્તરસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પિત્તોને બધા અઢાર અઢાર પાંચ દસ પંદર અઢારસો ને પંદર રૂપિયા અઢારસો પંદર અઢારસો પંદર અઢારસો પંદર અઢાર પંદર વીસ મિલનભાઈ અઢાર વીસ અઢાર વીસ અઢારસો ને વીસ રૂપિયા મિલનભાઈ અઢારસો ને વીસ અઢાર વીસ મિલનભાઈ પચીસ હિરેન પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિસ્તાલીસ પચાસ ઓગણીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચાસ ઓગણીસ ચાલીસ ઓગણીસો ને ચાલીસ રૂપિયા ઓગણીસો ને ચાલીસ રૂપિયા
એક વાર સાહેબ, એક વાર. હેલો,
સારું સાહેબ, કેટલા છે?
હિરણભાઈ સારું જ છે.
હિરેન ઓગણચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચો નવ બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિચો એંસી પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ એંસી પાંત્રીસ.
હાલો અહીંયા અજમામાં. હા હા હા
એકવીસ પાંત્રીસ વેપાર.
દિયો પૂરા દે.
આ
આને કેને પૂરા બોલાવ્યો?
આ માલનો ભાવ એકવીસો ને પાંત્રીસ રૂપિયા શરૂ થયેલ છે.
હા, ગમે એક સાઈડ ચોખ્ખું છે, એક બાજુ હોય એટલે સો ઢગલા થઈ જાય.
વાળા આજે જાય
ના, આમાં મૂકવાની મનાઈ થાય. ચોખ્ખો વાળા મજૂર અમારા જ છે, એટલે એ કઈ અમે થોડી ના લઈ જવું.
કોઈ જાતની ઓલી દવા નહીં ખાઈ પડે.